दोस्तों, कैसे हो आप? बहुत बढ़िया होंगे। तो आज गाय cow milking का वीडियो हम बनाने वाले हैं, गाय मिल्किंग। तो दोस्तों, वीडियो में एंड तक बने रहना।
આ બાજુ, આ બાજુ, આ બાજુ ડોલ ઊંધી પાડે.
देखो Cow milking. તો દોસ્તો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને લાઇક કરજો અને અમને સપોર્ટ કરજો. તમારા બધાના સાથ સહકારના સપોર્ટથી આપણી ચેનલ 99,000 આજ યુટ્યુબ ફેમિલી થઈ જશે. 99K, 99,000. તો આ બે જણા દૂધ લેવા આવી ગયા, દૂધ લેવા આવ્યા બે જણા, છોટે મિયા ને એના પાછળ બડે મિયા. મારા છોટું હે, देखो छोटू और ये बड़ू।
એ હમારા બડું હે. પેલું ડાઈ ડાઈ.
तो दोस्तों,
શું કરવી?
और ये हमारा टाइगर। हाँ ચલો, દૂધ આવી ગયું, દૂધ આવી ગયું,
ડાઈ ગયું. હેડો હેડો, તમે હેડો.
લઈ લે હળો. અને લેવરાય, અને લેવરાય ને
આના ભાઈ હેડો, કોમે વળો, હેડો. આ જો જો જો, કોટિયું કાઢે એમ કરી દો.
બે જણા. હા હા, ઠેલો.
બીજી બાજુ.
તો દોસ્તો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમને સપોર્ટ કરજો. Family blog. Tiger શું કે?
હું લે
શું હે ટાઈગરને? શું હલે? હા,
લે કાંઈ મારું
અંધેરો હો નવરો.
Cow milking.
કોઈ પપ્પા, શોર્ટ વિડીયો બનાવો કે
હા, સૈનિકો બધા બનાવે. મેં તો બે તાર પેલી ચેનલમાં નાખી દે ને.
મેં ફોન નહીં લાવ્યો, ચાર્જિંગ નથી, બોર્ડ બગડ્યું ઉપર.
ચમ ઉપર?
મને લાગે પંખો તમારે બંધ થઈ ગયો,
બંધ થઈ ગયો.
ઉપરનો પંખો બંધ જ છે.
ઉપર મેલું તમે, ઉપર તો બગડેલું છે ને.
પેલું પેલીનું જૂનું
હવે તો નવ નાખી દે પર બે બોટ લાવો.
ચલો બાજુ મમ્મી દોવાનું, ચલો બાજુ દોવાનું.
હા, મારે દોવાનો છે ચાર બાજી, ચાર દોયો.
તું સુધાર કાકા છે.
અને પેલી મંકલી પાડી છે ને બધી તું તેન
ક્યાં?
છૂટી જાય, જાય જાય.
રોજ છૂટી થઈ જાય હે.
જાય જાય બધી.
હા.
નહીં થાય થઈ દોવાની હે.
હઈ.
તેન
વીસ કમ્પ્લીટ બોધી બે ગોઠ વાળી હતી.
પકડ બહી રહી ગઈ.
લાઈક કરો, ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
જાય ગયું. આજે મોટું છૂટી ગયું.
અને આપણે 99K આજે યુટ્યુબ આપણી ફેમિલી 99,000 પહોંચી જશે
નહીં થઈ ગયેલી રેકડા
થઈ ગયું ને?
કાલે લગભગ.
રાતે થઈ ગઈ.
તમારા બધાનો સપોર્ટ રહે તો કાલે 100K યુટ્યુબ ફેમિલી આપણી 100K થઈ જશે.
હજાર જ બાકી. 4 દાડા.
સિલ્વર પ્લે બટનના આપણે લાવી દેવું, સિલ્વર પ્લે બટન આવી જાય, માલિક થઈ જાવ સિલ્વર પ્લે બટનના. જો પેલો બઘા પાડી રહ્યા તો રે રે તો રે રે બઘા પાડી રહી.